નજર કરીએ તો ધાંગધ્રા શહેરની વાત કરવામાં આવે તો ધાંગધ્રા નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. પૂર્વ કેબિનેટ મંત્રી, ધારાસભ્ય સહિત પોલીસ અધિકારીઓ અને આગેવાનો આ યાત્રામાં જોડાયા હતા. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Dinesh Gambha.
Dhrangadhra શહેરમાં ત્રિરંગા યાત્રા નગરપાલિકા દ્વારા યોજવામાં આવેલ છે. માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 9 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી હર ઘર તિરંગાનો એક નારો આપ્યો છે અને ત્રિરંગા આપણી આન બાન શાન છે, ત્યારે રાજ્ય સરકારે પણ વિવિધ શહેરોની અંદર ત્રિરંગા યાત્રા યોજવા માટેનું આયોજન કરવા સૌને જણાવેલ છે. એના અનુસંધાને આજે ધાંગધ્રા નગરપાલિકા દ્વારા ધાંગધ્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર ત્રિરંગા યાત્રા ફરી છે. આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી પ્રકાશભાઈ વરમોરા, અધિકારી, પ્રાંત અધિકારી, ડીવાયએસપી, અન્ય અધિકારી મિત્રો, સાધુ સંતો, વિવિધ સંસ્થાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો આ યાત્રામાં જોડાયા છે. આ યાત્રા થકી આપણે સૌ સંદેશો આપીએ કે જે લોકોને, એટલે કે લગભગ અત્યારની પેઢીને બધાને દેશ માટે મરવાનો મોકો મળ્યો નથી, પણ દેશ માટે જીવવાનો મોકો મળ્યો છે, ત્યારે વિવિધ પ્રકારના કામો જે દેશને ઉજાગર કરે, દેશની આન બાન શાન વધારે, વિવિધ વિસ્તારોને વધુ સારા બનાવે, એના માટે કાર્ય કરવાનો સંદેશો સમગ્ર લોકોને, નાગરિક ભાઈ બહેનોને આપવામાં આવ્યો છે. આપણે સ્વચ્છતાને અપનાવીએ, આપણે કુદરતી સ્ત્રોત વીજળી, પાણીને બચાવીએ, આપણે હરિયાળું ગુજરાત, હરિયાળું ધાંગધ્રા બનાવીએ. વિવિધ પ્રકારના ખાદી ખરીદી સહિતના સ્વદેશીના અનેક કાર્યક્રમો થકી દેશ દાજ પ્રત્યેક વ્યક્તિમાં પ્રગટે. જે વ્યક્તિ પોતાની માતૃભૂમિ માટે એક અલગ પ્રકારની ભાવના પોતાના શરીરમાં પ્રજ્વલિત રાખીને કાર્ય કરતો હોય, એ વ્યક્તિ અને દેશ હંમેશા ઉન્નતિની દિશામાં આગળ વધતો હોય છે. અને એવી ત્રિરંગા યાત્રા આજે ઠેર ઠેર ગુજરાતમાં જ્યારે યોજાઈ રહી છે, ત્યારે એ ત્રિરંગા યાત્રા થકી વિવિધ સમાજો, વિવિધ વ્યક્તિઓ દેશ માટે કોઈને કોઈ કરી છૂટવાની ભાવના સાથે પોતાના મનની અંદર રહેલી ઈચ્છાઓને પ્રબળ બનાવવાનું કાર્ય કરશે. આપ સૌને અનેક અનેક શુભકામનાઓ, શુભેચ્છાઓ.
તે સાથે આગળ બિદડા ગામની વાત કરીએ તો બિદડા સર્વોદય ટ્રસ્ટમાં મુંબઈના ડોક્ટર નરેશ વાધવા છેલ્લા 40 વર્ષથી હેર ઇમ્પ્લાન્ટ અને કોસ્મેટિક સર્જરીની રાહત દરે સારવાર કરે છે. પ્લાસ્ટિક સર્જરી સાથે શરીરે દાઝી જવો, માથાના ભાગે ટાલ પડવી, તેની શ્રેષ્ઠ સારવારનો લાભ બિદડા સર્વોદય ટ્રસ્ટમાં હજારો દર્દીઓ લઈ રહ્યા છે. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Paresh Joshi, Mandvi.
જાતની પ્લાસ્ટિક સર્જરી તો કરીએ છીએ, પણ એની સાથે સાથે ઓવર the યર્સમાં લાસ્ટ 8-10 વર્ષથી કોસ્મેટિક સર્જરી તેમજ હેર ઇમ્પ્લાન્ટનું સર્જરીનું અહીંયા આગળ ખૂબ સરસ કામ થઈ રહ્યું છે. તો હેર ઇમ્પ્લાન્ટની અંદર બીજા બધા કરતા હોય એના કરતાં અમારા ડૉક્ટર વાધવા જે પ્લાસ્ટિક સર્જન છે, એમની ગાઈડન્સ નીચે અને એમની સલાહ નીચે આ કામ અહીં કરવામાં આવે છે અને ખૂબ સારામાં સારા રિઝલ્ટ એ બાબત મળી રહ્યા છે. અત્યાર સુધીમાં નહીં નહીં તો 200થી વધારે પેશન્ટોને એની હેર ઇમ્પ્લાન્ટ કરી ચૂક્યા હોઈશું અને ખૂબ સારા રિઝલ્ટ છે. તો એ બાબત હું ડૉક્ટરને કહીશ કે એમના વિશે વધારે ડિટેલમાં કે સાથે સાથે પ્લાસ્ટિક સર્જરીની અંદર કોઈ પણ જાતની પ્લાસ્ટિક સર્જરી કરવાની હોય તો અહીંયા તો દર મહિને ડૉક્ટર સાહેબનો કેમ્પ હોય છે. તો વર્ષની અંદર 8થી 10 વખતની મેડિકલ પ્લાસ્ટિક સર્જરીની કેમ્પ અહીંયા આયોજન કરી અને જુદા જુદા સર્જરી કરવામાં આવે છે અને તેમ છતાં સાથે સાથે હેર ઇમ્પ્લાન્ટનું પણ કામ ચાલુ હોય છે. તો ચાલો આપણે ડૉક્ટર વાધવા પાસેથી એનું ડિટેલ જાણીએ. જય જિનેન્દ્ર. વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ.
मैं डॉक्टर नरेश वाधवा बॉम्बे से आता हूँ। यहाँ बिदरा सर्वोदय ट्रस्ट में पिछले 40 साल से आ रहा हूँ मैं इधर। 1984 में मैंने मेरी प्लास्टिक सर्जरी बॉम्बे यूनिवर्सिटी से की थी और मैं पहली विज़िट मैंने 1984 में की। उसके बाद अभी तक हर साल मैं रेगुलर आता हूँ और अर्थक्वेक के बाद हम हर 2 महीने में एक बार इधर आते हैं, आके प्लास्टिक सर्जरी करते हैं। बच्चे जो cleft lip, cleft palate, hypospadias, जले हुए पेशेंट, कॉन्ट्रैक्चर्स के, ये सब करते हैं। पिछले 15 साल से मैंने यहाँ पर लेज़र और कॉस्मेटिक सर्जरी भी इंट्रोड्यूस की और काफ़ी हम लेज़र के स्किन लेज़र का भी काम करते हैं। डॉक्टर राजीव पाठक स्किन स्पेशलिस्ट हैं जो आते हैं इधर, वो भी लेज़र का काम करते हैं मेरे साथ। और कॉस्मेटिक सर्जरी में हर तरीके का काम, breast implant, nose surgery, liposuctions, tummy tuck, ये सब काम हमने इधर किए हैं।
अब पिछले 8 साल से हमने हेयर ट्रांसप्लांट इंट्रोड्यूस किया है और हमारे हेयर ट्रांसप्लांट के रिजल्ट पिछले 5 साल में ऑलमोस्ट 100% है। हम पेशेंट को पूरा 100% एश्योर करते हैं कि उनके रिजल्ट 100% आएंगे और ऐसे रिजल्ट आ रहे हैं हमारे। हर महीने में हम कुछ 4 या 5 नए पेशेंट करते हैं जिनको 10 दिन लग जाते हैं। और ये टेक्निक जो है हमारी, इसको हम FUE बोलते हैं। और रफली हम लोग एक दिन का कुछ 25 से 30 हज़ार चार्ज करते हैं पेशेंट को, जिसमें 1500 से 2000 ट्रांसप्लांट लगाते हैं, उनको फॉलिकल्स लगाते हैं। और ये रिज़ल्ट पेशेंट्स को 3 महीने में आने शुरू हो जाते हैं और पूरे 5 महीने में पूरे का पूरा रिज़ल्ट आ जाता है। पेशेंट बहुत खुश है इस टाइम। जिनकी शादी नहीं हुई है वो आके हर बार हमको इनवाइट करते हैं कि आइए हमारी शादी में आइए, और रिजल्ट्स इतने अच्छे हैं कि उनकी 5वें महीने में शादी के पूरे वो तैयार हो जाते हैं और बहुत मज़ा आता है हमको ये देख के। और ये पेशेंट्स, एक पेशेंट हो जाता है तो 3-3 4-4 पेशेंट ये साथ में लेके आता है।
तो हेयर रखने के लिए दर्दी को आप क्या कहेंगे?
नहीं, हेयर ट्रांसप्लांट के लिए मैं पेशेंट्स को यही बोलना चाहूँगा कि अगर उनका 1% भी मूड है करने का तो आके करो, रिजल्ट्स बहुत अच्छे हैं। अभी टेक्निक जो है इस टाइम रिजल्ट ऑलमोस्ट 100% है। आके अपना हेयर ट्रांसप्लांट कराओ अगर आपको कराना चाहते हो। इसमें कोई भी कॉम्प्लिकेशंस नहीं है। जो लोगों के मन में डर रहता है कि बहुत दर्द होगा, कॉम्प्लिकेशन, साइड इफेक्ट्स, ऐसा कुछ भी नहीं है और रिजल्ट 100% आते हैं। महीने को मैं यहाँ पे 11 तारीख को आ जाता हूँ, 11 से 20 तक रहता हूँ। ऑलमोस्ट 10 दिन मेरा काम रहता है। अभी डिपेंड करता है कितने पेशेंट हैं मेरे पास, पर कोशिश रहती है कि 10 दिन मैं इधर काम करूँ और हर महीने उनको ऐसी सुविधा दे दूँ।
जी, आपको।
मेरा नंबर हम हमेशा पेपर में डालते हैं। नंबर है मेरा 9821274750। ये कभी भी कांटेक्ट कर सकते हैं, नहीं तो मेरे WhatsApp पे मेरे को मैसेज भेज सकते हैं।
પછી હું એક ફોટો તો મને એનું બનાવી દઈશ મારું.
હા.
તે સાથે આગળ જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢના ભેસાણ ખાતે હર ઘર તિરંગા અભિયાન યોજવામાં આવ્યું હતું. જૂનાગઢના ભેસાણના પટેલ સમાજની વાડી ખાતેથી હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખના અધ્યક્ષ સ્થાને ભેસાણ શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Kasam Hothi.
તંત્ર દ્વારા આપણા દેશને આઝાદ થઈએ 78 વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આપણે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. એ તિરંગા યાત્રામાં જુદી જુદી સામાજિક સંસ્થાઓ, ડાયમંડ એસોસિએશન, વેપારી એસોસિએશન, તમામ આગેવાનો, તાલુકા પંચાયતની ટીમ, જુદી જુદી ગ્રામ પંચાયતની ટીમ, પત્રકાર મિત્રો અને તમામ સ્કૂલના સંચાલકોએ ઉપસ્થિત થયો છે અને આ તિરંગા યાત્રા સફળ કરવામાં તમામ લોકોએ જે સહયોગ અને યોગદાન આપ્યું છે એ બદલ હું તમામનો આ તકે આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આપણા દેશને આઝાદ થઈએ 78 વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આપણે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. એ તિરંગા યાત્રામાં જુદી જુદી સામાજિક સંસ્થાઓ, ડાયમંડ એસોસિએશન, વેપારી એસોસિએશન, તમામ આગેવાનો, તાલુકા પંચાયતની ટીમ, જુદી જુદી ગ્રામ પંચાયતની ટીમ, પત્રકાર મિત્રો અને તમામ સ્કૂલના સંચાલકોએ.
તે સાથે આગળ ભુજ શહેરની વાત કરીએ તો મુક્તેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનાની ઉજવણી કરવામાં આવી. ભુજમાં આવેલું શ્રી મુક્તેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનાની કઈ રીતે ઉજવણી કરવામાં આવે છે તે જાણીએ. Story report by Darshan Mehta.
Gautam Goswami.
આ મુક્તેશ્વર મંદિર શ્રાવણ મહિના દરમિયાન કઈ રીતે ઉજવણી કરો?
સરસ, બહુ મજા આવે અહીંયા. અમે તો રોજ લોટી ચડાવવા આવીએ છીએ. આખો લોટી ચડાવવાનો ઘણો ગ્રુપ છે, બધા આવે છે રોજે. શ્રાવણ મહિના વહેલા આવી રોજ નવો શણગાર કરીએ છીએ ને દાદાની દયા છે.
રાજા.
શ્રાવણ મહિના દરમિયાન કઈ રીતે તમે પૂજા કરો?
શ્રાવણ મહિનામાં દરરોજ સવારે આવી જાય છે લોટી ચડાવવા માટે. બહુ મજા આવે છે કે બધે ગ્રુપે છે અમારો, બધે ભેગા થઈને અમે ચડાવીએ, આરતીનો લાભ લઈએ છીએ સાંજે. શ્રાવણ મહિનામાં બધે આવે જ છે, મંદિરમાં બહુ મજા આવે છે.
તમારું?
મારું નામ ગુસાઈ દેવાંશ છે. અમે અહીંયા દર આખા શ્રાવણ મહિનામાં અમે આમ જ ફૂલની સજાવટ કરી અને હંમેશા શ્રાવણ મહિનાની આમ જ રીતે સારી રીતે ઉજવણી કરીએ છીએ. ભક્તોની બહુ જ ભીડ લાગી હોય છે, છતાંય પણ અમે સારી રીતે ઉજવણી કરી અને દર સોમવારે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. અને શ્રાવણ મહિનાના અંતના દિવસે અમાસની રાતના અમે લોકો મહાઆરતી કરી અને ઉજવીએ છીએ શ્રાવણ મહિનો.
અને કયા પ્રોગ્રામો ઉજવવામાં આવે છે શ્રાવણ મહિના દરમિયાન?
શ્રાવણ મહિના દરમિયાન ઘણી વખત અમે અહીંયા કને મોટી મોટી આરતીઓ જ કરીએ છીએ અને સાંજના બધા ભેગા થઈને અહીંયા કને બધા ભેગા બેસીએ છીએ અને શંકર ભગવાનનું નામ લઈએ છીએ.
તમારું?
ગૌતમ ગોસ્વામી.
આ મુક્તેશ્વર મંદિર શ્રાવણ મહિના દરમિયાન કઈ રીતે ઉજવણી?
સરસ બહુ.
તે સાથે આગળ શહેરા શહેરની વાત કરીએ તો શહેરામાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું. શહેરા નગરપાલિકા વિસ્તારમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રા ધારાસભ્યના કાર્યાલયથી પ્રસ્થાન કરવામાં આવી હતી અને શહેરા નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં તિરંગા યાત્રા નીકળી હતી. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Vipul Darji, Shehera.
अभी शहरा प्रांत में हर घर तिरंगा यात्रा का बहुत ही धूमधाम से सेलिब्रेशन किया है। हम पूरे शहरा के नगरपालिका विस्तार में एक एक घर को कवर करते हुए हमने अच्छे से यात्रा करी है। इस हर घर तिरंगा यात्रा का मेन उद्देश्य ये था कि विस्तार के सभी घरों में हमारे राष्ट्र के प्रति और हमारे तिरंगा के प्रति एक गौरव का भाव और एक प्राइड का भाव जनरेट हो सके और हमने बहुत अच्छे से सेलिब्रेशन किया है और यहाँ पर अभी हमने हर घर तिरंगा का सक्सेसफुल उजवणी किया है। धन्यवाद।
તે સાથે આગળ વાત કરીએ તો આરોગ્ય સહાયકોનો કાયદો કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે અને લોકોના જીવ જોખમમાં મુકાયા છે. દેશમાં અનેક એવા સ્વાસ્થ્ય ક્ષેત્રના વ્યવસાયિકો છે કે જેમના માટે કોઈ રાષ્ટ્રીય સ્તરનું કમિશન નથી. આવા વ્યવસાયિકો માટે વર્ષ 2021માં એક કમિશન બનાવવાનો કાયદો પસાર કરાયો હતો. જો કે આ કાયદાનો હજુ સુધી અમલ નથી કરાયો, જેને પગલે સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારનો ઉધડો લીધો હતો અને સાથે જ 2 મહિનાની અંદર તેનો અમલ કરવા માટે અલ્ટિમેટમ આપ્યું હતું. Medical radiology, physiotherapy, nutrition science, medical laboratory વગેરે ક્ષેત્રના સહાયક સ્વાસ્થ્ય કર્મચારીઓ માટેના એનસીએએચપી કાયદાની જોગવાઈઓનો અમલ ના થતાં સુપ્રીમ કોર્ટમાં અરજી થઈ હતી, જેને પગલે સુપ્રીમ કોર્ટે આ આદેશ આપ્યા હતા અને આ કાયદામાં medical laboratory, life science, trauma, burn care, surgical anaesthesia સાથે સંકળાયેલી ટેકનોલોજીને ઓપરેટ કરનારા, physiotherapy, nutrition science, optometry, occupation therapy, medical radiology, imaging અને થેરાપેટિક ટેકનોલોજી, મેડિકલ ટેકનોલોજિસ્ટ અને physician associates, health information management અને હેલ્થ ઇન્ફોર્મેટિક્સ પ્રોફેશન વગેરેનો સમાવેશ થાય છે. આ તમામ ક્ષેત્રો સાથે સંકળાયેલા વ્યવસાયિકો માટે આ રાષ્ટ્રીય સ્તરનું કમિશન રચવામાં આવ્યું છે, જો કે તેનો હજુ સુધી અમલ નથી કરાયો. આ ક્ષેત્રમાં એવા લોકો પણ જોડાઈ જાય છે કે જેમણે કોઈ પણ પ્રકારની તાલીમ નથી લીધી હોતી, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય પર જોખમ મુકાય છે. તે સાથે આગળ વાત કરીએ તો ભારતમાં ઘૂસવા પ્રયાસ કરી રહ્યા હતા 6 બાંગ્લાદેશીઓ અને અથડામણમાં એકનું મોત નીપજ્યું છે. પશ્ચિમ બંગાળના માલદા જિલ્લામાં ભારત બાંગ્લાદેશ બોર્ડર પર તસ્કરોના એક સમૂહની બીએસએફના જવાનો સાથે અથડામણ થઈ હતી. સમગ્ર ઘટનાને લઈને બીએસએફ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ ઘટનામાં એક બાંગ્લાદેશીનું મોત નીપજ્યું હતું. આ ઘટના માલદા જિલ્લામાં ભારત બાંગ્લાદેશ સરહદ પર બોર્ડર ચોકી પાસે 11-12 ઓગસ્ટની વચ્ચેની રાત્રે બની હતી. બીએસએફ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલા બીએસએફના જવાને 5થી 6 લોકોને તેમના માથા પર સામાન લઈને ભારતીય પ્રદેશમાંથી બાંગ્લાદેશ તરફ જતા જોયા હતા. આ પછી જવાનોએ તરત જ જોવા મળેલા તસ્કરોને ઊભા રહેવા નિર્દેશ કર્યો હતો, જેમાં બાંગ્લાદેશી તસ્કરોએ જવાનોના કહેવા પર ધ્યાન આપ્યું ન હતું. આ દરમિયાન ઝાડીઓ પાછળ છુપાયેલા તસ્કરોના બીજા જૂથે ધારદાર હથિયારોથી જવાનો ઉપર હુમલો કરતા બીએસએફના જવાનોએ સ્વ બચાવમાં ગોળીબાર કરી હતી. ગોળીબાર થતા તસ્કરો અંધારાનો ફાયદો ઉઠાવીને જંગલની ઝાડીઓમાં છુપાઈને ભારતીય બોર્ડર તરફ ભાગવા લાગ્યા હતા. જ્યારે એક બાંગ્લાદેશી તસ્કર ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવતા તેને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ માહિતી માટે જોડાયેલા રહો maa_news_live સાથે.